એ મંદિરને ધ્યાનમાં રાખી બે પરિવારનું લગ્નનું જમણવાર આપણે ભેગું રાખી. બાકી આપણે મહેમાનને ગમે એટલું ખવડાવશું, છેલ્લે મહેમાન આપને ગાળું જ દે.
આ તમે કહો છો ને વેવાઈ, એટલે હાદાઈથી રાખી. બાકી મેં તો 17 જાતના મસાલા ઢોસાનો ઓર્ડર આપ્યો હતો, 109 જાતના આઈસ્ક્રીમ મારે ખવડાવવા હતા અને જયપુર 42 જાતના શાકના મસાલાનો ઓર્ડર મેં આપ્યો હતો. આ તો તમે કહો છો એટલે આપણે હાદાઈથી રાખી.
દૂધની કોથળી લેવાની ઓકાત નથી ને 17 જાતના ઢોસા ખવડાવવા. બોલો ક્યાં જાવું? એક દૂધની કોથળીમાં આખું પરિવાર 9 દી રોળવે છે લુખીના.
હા, તો અમે તે તમારી જેમ ફૂલ તૈયારીમાં જ હતા. અમે મટકા કુલ્ફી ઉત્તર પ્રદેશથી ઓર્ડર કરી જ દીધી હતી, સુતર ફેણી અમે પાલનપુરથી ઓર્ડર કરી જ દીધી હતી અને બાસમતી રાઈસ સિવાય અમે કોઈને કઈ પૂછતાય નહીં. બાસમતી રાઈસના ખટારા ને ખટારા ઓર્ડર કરી દીધા છે, એ રસ્તામાં આવતા જશે. મોટા ભાઈ, કેન્સલ કરી નાખો તો બધું પાછું જાય.
મારે એને ફોન કરું, એક કામ કરું, એને હું ટપાલ મોકલી દઉં એટલે 1.5 વર્ષે પોખતું થાય.
હા, ઈ કરો લ્યો.
ખોટી નાવ, તમને મેં બે ભાઈઓને કરિયાણાની દુકાને 200 200 ગ્રામ ચોખાના પડીકા લેતા જોયા અને તમે બાસમતી ખવડાવવાના? ખોટી નાવ. અને માટલા ગુલ્ફી ખવડાવવાની વાત કરો છો, બે ભાઈઓ સુરતની બહાર નીકળ્યા નથી, ભલે તમારી માટલા ગુલ્ફી ખવડાવ.
હા, હાલો, બધું પતી ગયું, સાદાઈથી રાખશું. હાલો, બોલો, અમે માતકી જાય. હાલો, બનાવો, શા મૂકો, શા મૂકો.